જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વહેલા ઉઠી ગયા છે અને વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધા મજામાં છો આશા કરું છું, અને હું પણ મજામાં છું. અમારે ફેમિલી જો અત્યારમાં ચા પાણી કરેલી છે. અમારે એસી જો ફોન જોવેલી છે અને એ રાત નથી વાતી, જો અહીંયા થોડી ગુજરાત થઈ ગઈ છે. અને અમારે આવની બાજુમાં ફોન જોવેલી છે, એ પણ ચા પી રહી છે અને એની મમ્મી ચા પીવેલી છે. હા, તો બધા વહેલા વહેલા ઉઠી ગયા શિયાળામાં. અને આમાં આવા અમારા નવા નવા વ્લોગ જોતા રહેજો. અને આપણે આજે કોને બહાર જવાનું છે, કારણ કે બહુ શેઠું જવાનું છે. રાધનપુરથી ઓલી બાજુ ત્રીસ કિલોમીટર વર્ધીમાં જવાનું છે સ્પેશિયલ. અને દરરોજ આપણે એક ને એક વર્ધી હોય છે હોય છે હોય છે, કોઈક દિવસ ખાલી જાય છે, બાકી એક દિવસમાં બે બે વર્ધીઓ આવે છે. તો મિત્રો, આવો વિડીયો અમારા જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, સારો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટ. તો મિત્રો, આપણે રાધનપુરથી આગળ નીકળી ગયા છે અને બહુ મોડું થઈ ગયું છે, દસ વાગી ગયા છે. આપણે વહેલા નીકળતા પણ કોને હવેથી આપણે વિડીયો ચાલુ નતો કર્યો અને રાધનપુર વટે અને હવે વ્લોગ ચાલુ કર્યો નહીં. અને અમે જઈ રહ્યા છે અત્યારે આપણે જે ગામ જવાનું, સાકરીયા જવાનું છે.
હા કર્યા.
અત્યારે હાલ પહોંચ્યા છે આપણે સના બરાબર,
હમ
અને સનાર પહોંચી ગયા છે.
ટોટાણા લાગુ, ટોટાણાની બાજુ
ટોટાળાને ટોટાળાની બાજુમાં જવાનું છે આપણે.
ઉઠાણા નહીં,
સદારામ બાપાની જગ્યા છે ને ત્યાં, ત્યાં ટોટાળા લગભગ ત્રણ ત્રણ ચાર કિલોમીટર જેવું થશે.
જા કરે. હે, હા હા હા, ઓન ને ઓન થી સિયા ને સિયા થી હા કરી આલા.
તો ચલો તારે જઈએ.
ભદ્રીવાડી જોડે, દિવાળી જોડે.
તો મિત્રો, ફાઇનલ આપણે ઊણ પહોંચી ગયા છે અને ઊણથી આપણે નીકળી ગયા છે ઊણ ગામમાં અને હાલ પહોંચ્યા છે આપણે સિયા સિયા નજીક પહોંચવા આવી ગયા છે. આઈને સિયા લગભગ ચાર કિલોમીટર છેટું ને ચાર કિલોમીટર જેવું છેટું છે. અને સિંગલ પટ્ટી આપણે ચડી ગયા છે અને નવો રોડ છે એટલે હરવે હરવે હાલવું પડે અને અજાણો ઇલાકો છે, આના ખાઈ આવે. અને આ છે ઊણ ગામનો રસ્તો. અને ઊણ ગામ થઈ સિયા જવાય, સિયાથી ભદ્રીવાડી, ભદ્રીવાડીથી સાકરિયા, સાકરિયાથી
પાછા
પાછા આવવાનું હોય પણ આગળ જવું હોય તો જવાય. ટોટાળા ગામ સદારામ બાપુનું ગામ આવે છે અને આગળ અહીંયાથી ડીસા જવાય છે. આ આ રસ્તેથી જવાય તમારે ચારે બાજુ. ડીસા જવું હોય તો જવાય, સિંગલ પટ્ટી છે અને બાયપાસ શોર્ટકટ બહુ પડે,
રસ્તો હારો, ગાડી આવે.
રસ્તો સારો, ગાડી તો નીકળી જાય છે, રસ્તો થોડોક મોકળો હોય.
હા, રસ્તો સારો એટલે સારું હોય પકાય.
મિત્રો, આપણે ફાઇનલ પહોંચી ગયા છે સાકરિયા ગામે અને પેસેન્જર અમારે ત્યાં ગયા છે. ત્યાં આપણે વર્દીમાં આવવાનું હતું ત્યાં. અને rickshaw આપણે રોડ માથે સાઈડમાં પાર્ક કરી છે અને અહીંયાથી જો ટોટાણા જવા છે, સદારામ બાપુના ગામ ટોટાણા અહીંથી નજીક જ છે, અઢી ત્રણ કિલોમીટર જેવું. અને જો સાઈડમાં ગાડીઓ, માણસો ખૂબ સાધન પડ્યા છે અને માણસો ખૂબ આવે છે.
અને rickshaw આપણે ફાઇનલ પહોંચી અને સાઈડમાં પાર કરી છે, ત્યાં જઈને આવે ત્યાં સુધી rickshaw કોને થોડીક ઠરી જાય, ગરમ થઈ છે, કારણ કે લગભગ પંચાવન કિલોમીટર હું આગળ આવેલો છું. અને આ છે સાકરિયા ગામનો શેમાળો. હૈડા હૈડા હૈડાને એવું સારું વાયેલું છે, મોટા મોટા હૈડા જુઓ તમે, લાલ હૈડો છે. અને આ છે સાકરિયા ગામનો નજારો.
કારે થઈને આવતા, કારે થઈને ના, કારે થઈને ડાયરેક્ટ મેરુપુર થઈ જવાનું. મેરે થઈને સીધા પેલો જોમપુર, જોમપુર પહોંચો ને એટલી કલાક હોય આવતા નીકળે.